હાલો મિત્રો, Desilifemadhavfarm આપનું સ્વાગત છે અને હું છું આપનો મિત્ર એને ગોજિયા. મિત્રો, આપણે આ જે નવી જમીન લીધી છે એમાં રેવલ કામ ચાલુ કર્યું છે અત્યારે. જોકે આમ તો ઘણા દિવસથી આ કામ ચાલુ હતું, પણ આપણે ટાઈમ ના મળતો અને સમયના અભાવે આપણે કંઈ વીડિયો નથી બનાવ્યો. અહીંયા જો દેખાય છે બાજુમાં વંડી, લગભગ અંદાજિત 72 ઇંચનો ઢાર હતો અને આ વેંડી કરી અને આપણે જે પાણાની, કારા પાણાની વેંડી કરી છે અને એની ઉપર ભરતી આવે છે. 72 ઇંચનો ઢાર હતો એટલે માઇનોર ઢાર છે હજી, એ આપણે મિનિમમ 100 ફૂટે 3 ઇંચનો ઢાર રાખવો પડે. એટલે એ ઢાર રાખી અને એવી રીતે વ્યવસ્થા કરી અને 4 ફૂટની ભરતી, 3 ફૂટ જેવી ભરતી આવી છે અને પાછી 1 ફૂટ જેવી માથે જે જૂની માટી પહેલાં ઉપાડી અને આપણે પારો સામો દેખાય એ પારો હવે અત્યારે નાખવાનું ચાલુ કર્યો છે. અને આ 6 વીઘામાંથી 2 કટકા કર્યા છે. એક કટકાની ભરતી અત્યારે થાય છે અને બીજા કટકાની ભરતી, આ ભરતી કમ્પ્લીટ થાય આ સાઈડનો કટકો ત્યાર પછી થાય. તો કઈ રીતે કરીએ છીએ, કેટલા ટ્રેક્ટર હાલે, કેટલા ફેરા અંદાજિત આવ્યા છે, એ બધું તમને વિડીયોમાં કહું. નવા મિત્રો આવ્યા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુમાં બેલ આઇકન ઓન કરી દેજો અને વીડિયો ગમે તો લાઈક, શેર, કમેન્ટ કરજો. ચાલો જોઈએ આગળ. મિત્રો, આ ટ્રેક્ટર હાલે એ પડું આપણું છે, આ બીજા ભાઈનું હે પડું. આ પડાથી આપણું પડું સહેજ નહીં એટલું નીચું હતું, એટલે આ શેઠેથી ઓલા શેઠા સુધીનો જે આપણો શાહનો અંતર છે એ 830 ફૂટનું અંતર છે. 830 ફૂટમાં આપણે 72 ઇંચનો ઢાર નીકળ્યો હતો અને જોઈએ ખરેખર આપણે 24 ઇંચનો ઢાર. 24 ઇંચનો ઢાર હોય એટલે પાણી કમ્પ્લીટ વયું આવે અને ભરાઈએ નહીં અને હળીએ ના મૂકે. અને જો પાણી કંઈક રીએ જમીનમાં ભેજ પકડી રાખે તો આપણા મોલને પૂરતા પ્રમાણમાં ભેજનું પોષણ મળતું રહે અને જે મોલ છે એ સારો થાય અને ઉગાવવામાં કે એમાં કંઈ પણ તકલીફ ના પડે. તો આપણે આ રેવલ કરી નીચે મોરમ નાખી છે અને અમુક આ શેઢા પર આખા ખેતરનું રેતનું પાણી છે અને વચ્ચે વાયુ છે. સામું ટ્રેક્ટર આવે ત્યાં આપણી વાયુ છે, એ વાયુથી અહીં સુધી નેરી ગારી અને અંદર ગાર નાખ્યો છે, એટલે વાયુનું પાણી આ રેસ જે લાગે એ આમાં વયું આવે ત્યાંથી અહીં સુધી. અને ત્યાં એની માથે માટી નાખી દીધી, મોરમ નાખી, એની માથે માટી પાથરી છે. આ 3 વીઘા છે, એમાં આપણે 2 વીઘા જેવું પડું ઉપાડ્યું છે. 2 વીઘામાં અંદાજિત 2000 ફેરા, 1500થી 2000 ફેરા આપણે મોરમ નાખી છે. ગાર ને મોરમ ને જે કહીએ આપણે બધું નાખ્યું છે. અને અત્યારે રેવલ ભરતી રેવલ કરી કમ્પ્લીટ કરી અને હવે એની ઉપર માટી પાથરી છે, એટલે 1 ફૂટ માટી આવશે અને 3 ફૂટ જેવી નીચે મોરમની ભરતી આવી છે. ટોટલ 4 ફૂટની ભરતી આ શેઢેથી ઓલા શેઢા સુધીમાં થઈ જાય. નીચલા હેઠે આપણે 4 ફૂટની ભરતી થાય છે, એટલે ઉપરના હેઠે માઇનોર ઘટતું જાય છે, એટલે ફૂટ જેવું આવે છે. વસ સેન્ટર છે ત્યાં.
અને હજી એક ભાગ બાકી છે. આપણે બે વિભાગ કર્યા હતા, એમાં એક વિભાગમાં આપણે જ્યાં માટી નાખી એટલે એ ભાગ બાકી રહી ગયો છે, નીચાણવાળો છે. અને ત્રણે ત્રણ ટ્રેક્ટર અને જેસીબી બધું આપણું ઘરનું જ છે, એટલે આ ખર્ચો કરવો પોહાય, નકર અત્યારે પોહાય એમ નથી. આ બાઉન્ડ્રીના થાંભલા ખોડી અને દિવાલ કરી નાખી છે. અને બે થાંભલાની જે હાર છે એ બીજી હાર છે એ બીજા ભાઈની છે. આપણે અત્યારે ખોડ્યા એટલે બે હાયરું થઈ ગઈ છે. હવે આપણા થાંભલા છે એ આપણામાં છે ને એ ભાઈના થાંભલા છે એનામાં છે, એટલે વચ્ચે થોડીક જગ્યા રહી એટલે દેખાવમાં પ્રશ્ન આવે કે ભાઈ આ બે હાયરું કેમ થાંભલાની? પછી ઓલા જે છે ઝીણકા થાંભલા એ પહેલેથી ખોડેલા છે અને આપણે બાઉન્ડ્રી માટે હમણાં ખોડેલા છે 7 ફૂટના કાટારા વાયર બાંધવા અથવા ઝટકાનો વાયર બાંધવા માટે આપણે ઉપયોગી રહીએ, કારણ કે દિવાલ વાંડી આવે છે એટલે પછી ખોડી ના શકીએ. અને લોડરથી ભરવાનું છે એટલે આમાં કંઈ એવી વાર લાગશે નહીં. લગભગ 8થી 10 કલાકમાં પારો આપણે આમાં પાથરી દેવો. ત્યાર પછી આમાં રોટાવેટર મારવું જોઈએ, કારણ કે ઢેફા બહુ છે. રોટાવેટર મારી, હમાર મારી અને ડિજિટલ રેવલ માર્યું, એનો પણ તમને વીડિયો બતાવીશ. અત્યારે આ એક ફેરો અમારે મોરમનો જે આવ્યો એ અંદાજિત 300ની અંદર આવ્યો છે. આપણે ઘરના વાહન છે એટલે 300 રૂપિયા આસપાસ એક ફેરો થયો છે. અત્યારે ઘરના વાહન છે એટલે ડીઝલનો અને ડ્રાઈવરનો ખર્ચો કાઢીએ તો, બાકી ભાડેથી કરાવતા હોય તો ત્યાં 500, 550 રૂપિયા એક ફેરો પડે, કારણ કે 1.5-2 કિલોમીટરની લીડથી મોરમ આપણે હારેલી છે એટલે થોડુંક લીડ વધારે થઈ જાય એટલા માટે. તો મિત્રો, વીડિયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.